અમુક સમયે લોકો પ્રેમમાં એટલા પાગલ થઈ જતા હોય છે કે કંઈ પણ વિચાર્યા વિના બધું જ કરવા લાગે છે જે એમના પાર્ટનર્સ કહેતા હોય છે. આવું જ કંઈક પોરબંદરમાં સર્જાયું. એક દેશનો ગદ્દાર ઝડપાયો છે અને આ મોડસ ઓપરેન્ડી જાણીને આપ ચોંકી જશો, કારણ કે આ એટલી હદ સુધી આઈએસઆઈએસનો શિકાર થઈ ગયો હતો કે ન પૂછો વાત. આ પ્રેમમાં પાગલ યુવાન દેશ સાથે ગદ્દારી કરવા લાગ્યો હતો. શું છે વધુ વિગતો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં પાકિસ્તાની જાસૂસોનું આતંક. ધીરે ધીરે પાકિસ્તાની જાસૂસોની જાળ મજબૂત થઈ રહી છે. પોરબંદરથી દેશનો ગદ્દાર ઝડપાયો. અગાઉ આઈએસઆઈએસના 4 ત્રાસવાદી ઝડપાયા છે. ગુજરાતમાં પાકિસ્તાની જાસૂસોની જાળ ધીરે ધીરે હવે મજબૂત થઈ રહી હોય તેમજ તાજેતરમાં ઝઘડિયા ખાતે આવેલ ડિફેન્સના સાધનો બનાવતી કંપનીમાંથી મિસાઇલ અને ડ્રોન સહિતની ડિઝાઇનો પાકિસ્તાનને મોકલતો જાસૂસ ઝડપાયો હતો. 3 દિવસ પહેલા અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસના 4 ત્રાસવાદી ઝડપાયા. ત્યારે એકવાર ફરી આજે ગુજરાત એટીએસની ટીમે વધુ એક ઓપરેશન પાર પાડ્યું છે. પોરબંદરમાંથી પાકિસ્તાની એજન્સી માટે જાસૂસી કરતો જાસૂસને ઝડપી પાડ્યો છે. તેણે બંદર સહિતની વિગતો પાકિસ્તાન મોકલી હોવાનું સામે આવ્યું છે. માછીમારી કરતો શખ્સ પાકિસ્તાન ઇન્ટેલિજન્સના સંપર્કમાં હતો સતત. આરોપી જતીન ચારણિયા હની ટ્રેપનો શિકાર બન્યો અને ત્યારબાદ તેને કરી દેશ સાથે ગદ્દારી. કોસ્ટગાર્ડની માહિતી પાકિસ્તાન સુધી પહોંચાડવા લાગ્યો. પાકિસ્તાન સાથે નાણાકીય વ્યવહાર થયાનું પણ સામે આવ્યું છે. ટ્રોલર તરીકે પણ કામ કરતો હોવાનું તપાસમાં ખુલ્યું છે. ત્યારે એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરી શું કહી રહ્યા છે આ સમગ્ર મુદ્દા પર, આવો સાંભળીએ.
થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણિયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી, જેની અંદર પીએસઆઈ વાઢેર, પીઆઈ મૃણાલ શાહ અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેમાં સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા. જે આ જતીન ચારણિયા છે, એ જતીન ચારણિયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતા જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ 24 અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા. એ આ માહિતી આપવાના એણે કુલ 6000 રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં 3/2024થી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન 121 ક અને 120 બી હેઠળ ગુનો દાખલ.
સાહેબ, આ હની ટ્રેપનો કેસ છે કે કઈ રીતે આ કોન્ટેક્ટમાં આવ્યો? શું એટલે ખાલી પૈસા ઇન્ટેન્સ હતા કે કોઈ બીજી રીતે ફસાયો?
આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેન્ડી જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
એટલે સાહેબ,
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણેથી દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપ્યા છે.
સાહેબ, એમના મોબાઈલનું જે વોટ્સઅપ છે એનું લોકેશન કરાચી પાકિસ્તાનનું કેવી રીતે આવ્યું કે એનો ફોન ત્યાં સિમ કાર્ડ ત્યાં વાપરવાનું?
એ જે અવધિકા પ્રિન્સ છે એણે એક મોબાઈલ નંબર માગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું છે અત્યારે.
સાહેબ, આ હની ટ્રેપમાં ફસાયો હતો અને પછી આરો જોડાયો.
હા, એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થયેલા છે.
કેટલા સમયથી સંપર્કમાં હતો સાહેબ?
છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા 15 દિવસથી આ ઇનપુટ ઉપર કામ કરતી.
એ સાહેબ, જે નંબર હતો નંબર આને અહીંથી મોકલાયો હતો નંબર અલગ?
સાહેબ, શું શું માહિતી આપી છે?
એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે. એફએસએલમાંથી જે ડેટા રિટ્રાઈવ થશે, ડિલીટેડ ડેટા છે, એ આ પછી એને અગાઉની માહિતી આપવામાં આવશે.
આ જે સિમ કાર્ડ હતું, સિમ કાર્ડ જ આખે આખું અહીંથી મોકલાયો હતો કે માત્ર એનો નંબર આ બધો?
સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે, ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે, તો એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે.
સર, કેટલા મહિનાથી, કેટલા સમયથી કામ કરતો હતો?
છેલ્લા ચારેક મહિનાથી.
એક જ વાર માહિતી આપી છે સર અત્યાર સુધીમાં એણે?
ના, ઘણી વખત માહિતી આપી છે, એક કરતાં વધારે વખત માહિતી આપી છે અને સેન્સિટિવ ફોટોગ્રાફ્સ આપે છે.
આરોપી પાકિસ્તાન ગયો નથી, તે અહીં જ માછીમારીનો ધંધો કરે છે. એક મહિલા ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવ્યું છે અને તેની સાથે વીડિયો કોલ પર તેઓ સતત સંપર્કમાં હતો. ત્યારે આરોપી છેલ્લા 4 મહિનાથી સંપર્કમાં હતો અને પોલીસ હજુ પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી રહી છે. અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ એ સતત તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, Gujarat Tak. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર, સાવધાન રહો, સતર્ક રહો.